ચાલો, આપણું મસ્ત મજાનું નાનકડું એવું મંદિર છે અને અહીંયા આપણે ગણપતિ દાદા છે, રાધાકૃષ્ણ છે, હનુમાન દાદા છે, અંબેમા છે, શનિદેવ છે, ખોડિયારમાં છે, કાનજી ભગવાન છે. અને અહીંયા આપણે દીવો પણ કરી લીધો છે. તો બધાને બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય ગણપતિ દાદા, જય અંબેમા. આપણે અહીંયા મસ્ત મજાની સવારની આપણે પૂજા થઈ ગઈ છે. અહીંયા પૂજાથી આપણા દિવસની આજે શરૂઆત થાય છે. ડેલી શરૂઆત પૂજાથી જ થાય છે, પણ આજે મેં થોડુંક બ્લોગ શૂટ કર્યો છે મંદિરનો અને પૂજા કરવા બેઠી એનો. બાનુ, ગુડ મોર્નિંગ, જય અંબે. તે ચપ્પલ પહેર્યા નવા નવા? હે, કેવા છે ચપ્પલ? મસ્ત છે. કેવા લાગે ચપ્પલ? હે, ચપ્પલ કેવા છે? મસ્ત છે, કમ્પ્લીટ છે? હે માનવ, કાઢી નાખ્યા? જો કાઢી નાખ્યા. હે, કેવા છે ચપ્પલ માનવ? મસ્ત છે, કમ્પ્લીટ આવી રહ્યા? હે બેટા, કમ્પ્લીટ આવી રહ્યા? હે, બોલો. હા, હેલો, કેમ છો બધા? સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના આપણા એક્સપ્રેસ વ્લોગમાં. ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. I hope તમે પણ મજામાં છો, હું પણ મજામાં છું. તો મોર્નિંગ થઈ ગઈ છે, ચા નાસ્તો કરી લીધો છે અને આપણે બધો સામાન જે લાયા હતા ડીમાર્ટમાંથી એ બધો હવે ગોઠવવાનો છે, તો ગોઠવી લઈએ. અને અમારા જો, ગુડ મોર્નિંગ,
ગુડ મોર્નિંગ, જય અંબે.
જય અંબે. શું કરો છો? પાણીની બોટલ, બરાબર. ને અમારા માનવભાઈ જુઓ, માનુ, જય અંબે. આ જો, બાય બાય, બધું ભેગું કરી દેવાનું. હે, તારી જોડે કોણ રમવા આવ્યું છે? હે, જો એને બે ફ્રેન્ડ આવ્યા છે માનવ જોડે રમવા. તો ચાલો, હવે આપણે કામ બધું બહુ બાકી છે તો કામ પતાવી લઈએ.
બધું પીવડાવી દે આપણે, ચલો.
અને આજે થોડુંક મારા ગળામાં ઇસ્યુ થઈ ગયો છે, મારી રોજ આવું ના ચાલે.
તકલીફ છે.
એટલે આપણે છે ને ગરમ પાણી કરી દીધું છે, ગરમ પાણી પીવું પડશે. ખબર નહીં પણ કેમ બહુ જ દુખે છે આજે ગળામાં સવારની ઉઠીને ત્યારનું. એટલે મને આ સવારના બોલ બોલ કરે છે, તને ગરમ પાણી કરવાનું કીધું, ગરમ પાણી પી, એટલે મને બોલે છે. હમણાં ખબર પડી તને. ચાલો, હવે આપણે પાણી ગરમ પી લઈએ અને બધો જે સામાન ઘરેથી લાયા છે ને એ ભરી લઈએ આપણે.
એના કારણે જમવા બરાબર બહાર આવી ગયો.
અને આપણે મસ્ત હેર કટિંગ થયા છે અને મસ્ત એકદમ સિલ્કી સિલ્કી વાળ થઈ ગયા છે.
બહાર રે, બહાર રે, બહાર બહાર.
અને બહુ જ મસ્ત ટ્રીટમેન્ટ ત્યાં આપી છે સલૂનમાં અને સર્વિસ પણ બહુ મસ્ત હતી ત્યાંની. તો હું તમને લોકેશન હું એડ કરી દઈશ, જો તમારે કોઈને પણ ત્યાં જવું હોય તો જરૂરથી એકવાર વિઝિટ કરજો. અને ત્યાં ઘણી બધી ઓફરો હોય છે. ત્યાં એક શું કહેવાય, આપણે ફેસ્ટિવલ હોય છે ને એવું કંઈક હોય ને એમને, તો ત્યાં પણ ઓફર પણ હોય છે એ લોકોની. તો હું તમને એનું લોકેશન શેર કરીશ તમારી સાથે, તો તમે પણ ત્યાં જરૂરથી વિઝિટ કરજો. જો જો આના નાટક જુઓ. વગાડ તો માનો માનો, આગળ વગાડ, ફરી વગાડ. આજે માનવને મસ્તી કરવા મળી ગઈ છે. એના બે ફ્રેન્ડ આવ્યા છે રમવા, તો ચાલો એ રમી લે ત્યાં સુધી આપણે કામ પતાવી લઈએ. આપણે રસોઈ બનાવવાની તૈયારી કરી દીધી છે. તો અહીંયા ભીંડાનું શાક બની રહ્યું છે, અહીંયા આપણે લોટ બાંધવાનો છે. તો ચાલો આપણે લોટ બાંધી લઈએ. અને અમારા માનવ ટીવી જોવે છે, એટલે ટીવી જોવે ત્યાં સુધી આપણે રસોઈ બનાવી લઈએ, નહીં તો પછી એમ જ રસોઈ નહીં બનાવી. અને એને જો આ ઘરમાં જો રમકડા, એને એના ફ્રેન્ડ આવ્યા હતા રમવા, તો એ બધાએ જુઓ કેવું કર્યું. ને મારા માનવે જ બધા રમકડા વીખ્યા છે, કારણ કે આને વીખવાના રમકડા બહુ ગમે. હવે પછી છે ને માનવ આ રમકડા મૂકી દઈશ ને ભરીને. એટલે હવે ભરી મૂકશે તો ખરો કે નહીં ખબર નહીં, મારે કામ વધી જાય. કઈ નહીં, ચાલો હવે રોટલીનો લોટ બાંધીને રોટલી બનાવી લઈએ. જો આ મારે પોતું કરે, મારી શોકી પોતું કરી આલે મને. જો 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 માનુ શું કરે? પોતું. એક બાજુ આ કામ વધારે, આ બાજુ આ કામ વધારે, અને એ પાછા પોતું કરે છે. બોલો શું કેવું મારે એને? બોલો. જો મારા મનુભાઈ શું કરી રહ્યા છે? મનુ, મનુ શું કરે બેટા? રમું છું હે. જો આ દેખો, આજે અમારું ઘર અસ્તવ્યસ્ત દેખાશે તમને, કેમ કે હું જેટલી વાર ગોઠવું છું ને એટલી વાર માનવ બધું પાછું કાઢ લાવે છે. જો બેઠો બેઠો એ રમે છે. ચલો તો આપણે લાઈવ પૂરી કરી દીધી છે. લાઈવ કરવાની હતી તો લાઈવ પૂરી કરી અને ચા બનાવવાની છે. તો ચાલો ચા બનાવી ને ચા પી લઈએ, નાસ્તો કરી લઈએ. બાકીનું કામ બાકી છે તો કામ પતાવી લઈએ.
કઈ જોઈ મને ના જોઈ.
કામ બાકી છે તો કામ પતાવી લઈએ. ત્યાં સાંજનો સમય થશે જમવાનો, તો પછી જમવાનું બનાવવાનું થશે. ચલો તો સાંજે બહાર આંટો મારવા આવ્યા છે અને મારા ભટુલી અને માનવ બિસ્કિટ ખવડાવે છે.
તારે નહીં ખાવાનું. કુકુ ના, તને બીજું આપશે.
આપી દો કુકુને, આપી દો બેટા, તને બીજું લઈ આપીશું. હા
લે, આ કુકુ ખોરે છે બિસ્કીટ. આને આપને, આને આપ બેટા. આ જો, આને આપ.
પેલું જોવું છું ત્યાં.
એ આવ્યું, જો જો આવ્યું, આપી દે.
આ જબરું છે દોડું. હા, માનવની ખુશી જોવા.
લે, હા, તું ના નાખે છો.
તું ના ખાઈશ હો, તને બીજા લઈ આપીશું બેટા. હા, આ કુકુન ખવડાવી લે, તને બીજું આપું. હા, જો એના કુદાકો મરાવો.
આઈ જો, આઈ જો, લે.
હા હા હા, આવું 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 મારા છે.
ઉદા કો મારે આવું મારે
હા હા હા, પેલું એ કઈ ગયું બીજું? આ રહ્યા ને બધા અહીંયા જ છે જો.
5 રૂપિયાનું પાર્લે તો જો આવે છે હવે.
5 રૂપિયાનું પાર્લે, આ 2 રૂપિયાનું પાર્લે આવતું હતું આપણે ત્યારે લાવતા ને ત્યારે.
હા હા, 2 રૂપિયાનું
આને કુદાકો મરાવો પછી ચાલજો.
કોણ?
આને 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 આ આ આવું યાર.
આને આપું. લે બેટું. હા હા, લે લે. ઉઈ, આઈ ગયું.
હા, એ એ એ હા હા, એટલે તો કઉ છું એ બહુ મજા આવે.
હવે થાય જોરદાર મારે એવું કરે માનો.
માનવ એ કરે કર તો.
ઉભો રે, ઉભો રે, કૂદકો મરાવાનો. લે બેટો, ઉઈ, માર કૂદકો.
હા હા
હા, મારા દીકરોથી. લે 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 લે, માર કૂદકો માર.
હા,
અરે હવે એવું ના કરે. લે આપો, લે લે. આ બોર્યું જ આવું આપણા જેવું. ભાઈ, તને કહ્યું
સાચી વાત છે. આપી દે બેટા, આપી દે, મૂકી દે નીચે, લઈ લેશે બેટું. હા, મૂકી દો, બસ લઈ લેશે. હા,
લઈ આવું બીજો.
લઈ આવો. <laughs> ભાગી ગયો.
એટલે તું કઈ જાવ? એ આમાય પાસે અહીંયા
માનવ, એ માનવ, માનવ, શું કરું છું બેટા તું? વાલી વાલી તો કરો ગલુડિયન બેટા. કુકુટ આમ રે, આમ રે, કૂતરીથી આમ રે બેટા, આ બાજુ આવતો રે. વાલી વાલી કર, કુકુન કર વાલી વાલી. હા હા, તને કુકુ બહુ ગમે બેટા? હે કુકુન નહીં બેટા, નહીં નહીં, નથી, હવે ફિનિશ થઈ ગયા, કહી દે. બિસ્કિટ ખાઈ લીધું એટલે હવે દૂધની વારી આવી. દૂધ લઈને આવ્યા. આને કશું વાગ્યું છે?
મટી ગયું. લે,
હે
એક કામ કરું ને, પ્લેટ લઈ આવી છે, પ્લેટ આવી.
હમ હા હા,
અક્ષિતબેન ક્યાં ચાલ છે?
કઈ લેવા જવું?
આમરો
માનુ, શું કરે છે આ કુકુ?
કેરેટ લઈને આવે એમ તો કેરેટમાં પણ પડી પડી નહીં કરશે એના કરતા બેટું એવું ના કરે.
ના કરે બેટા.
આમ રે. હા બસ. અરે ઉભો થા.
અલ્યા, ઉભા રહો ને.
અલે આમ રહો યાર, આલુ છું દૂધ જ આલુ છું, બીજું કોઈ. અલ્યા ભાઈ ભાઈ નહીં અડવાનું. ચલો અલ્યા ભાઈ લે, હું બીજી બે લઈ આવું એટલે કેરેટનું બગાડી નાખ્યું.
અમારે જો આ હોય અહીંયા. મનુ, શું પીવે છે કુકુ? દૂધ પીવે છે હે ને? ના મરે બેટા. કુકુન દૂધ પીવડાવવાનું પછી એવું કરવાનું. અમાર માનુ જો
લે
દૂધ પી રહ્યા છે દૂધ. અને આમની મમ્મી ગાયબ થઈ ગઈ છે, લાપતા.
માનવ, કઈ જાવ છું? આઈ રહ્યું જો, આઈ રહ્યું બેટા, આઈ રહ્યું. લે
બધા એક જ પ્લેટમાં પીવે છે, અલગ અલગ પ્લેટમાં નહીં પીવતા.
લો પીઓ ભાઈ. આમ
પેલી પ્લેટમાંથી ખાલી થાય તો અહીં ને અહીંથી ખાલી થાય તો તઈ બધા એક જ પ્લેટમાં જાય છે.
કેવાય તો ભાઈ બુન ને જો આ એકલું અલગ પડે છે.
હા,
જો પેલો તઈ બિસ્કીટ લેવા ગયો.
બંધ થઈ ગઈ દુકાન.
બરોબર આપો નહીં. ના ના આઈ રહ્યા.
આર્યું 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 તું પી આઈ.
આ તો
બધાને ભેગી જ મજા આવે.
એવું નહીં, પેલું મારાથી અલગ બી હોય કે ટેસ્ટ નહીં આવે કે
હા, આવ્યું પાછું, આવ્યું પાછું.
ફ્લેવર અલગ હોય તો કોકને કાજુ બદામ ભાવતું હોય, કોકને પિસ્તો ભાવતું હોય.
સાચી વાત. આન તો પતી ગયું હે, આન પૂરો થઈ ગયો ડોઝ લાગે.
કેમ ભાઈ? એટલે સીધું ઊભું તો રહ્યા પણ પીધા પછી ચડી જ નહીં ને કે દૂધ. આ જો જો એ બે ગયું.
હા એ હા,
લે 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 લે
ફિનિશ, બધા કમ્પ્લીટ ફૂલ થઈ ગયા.
લે.